ગંગા સ્નાને, ગંગાજીનું સ્નાન એટલે હું ઘણી વખત જઈને તમને કહું, મારી કથાઓમાં જે આવે ખબર જ હોય, હું કહું કે જ્યારે ગંગાજીમાં સ્નાન કરવા જઈએ ત્યારે બે ત્રણ ક્રમ છે એ પહેલા કરવા. પહેલા તો ગંગાજીમાં પગ મૂક્યા પહેલા પગે લાગવું, કેમ? ઈ માં છે. પછી ઈના ઈ ગંગાજીને હાથમાં લઈ અને પેલા એ ગંગાજીને પાણી અર્પણ કરવું કે માં હું તને અર્ઘ્ય આપું છું. પછી હાથમાં બીજો ખોબો ભરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું કે ભગવાન આદિત્ય ભુવન ભાસ્કરે બાણ, એ ભગવાન સૂર્ય હું તમને અર્ઘ્ય આપું એમ કહી એક ખોબો જળ ભગવાન આદિત્ય ભુવન ભાસ્કરને ચડાવવું. પછી એક ખોબો જળ લઈને તીર્થના દેવતાઓને અર્પણ કરવું. એ પછી એક ખોબો જળ લઈ અને ઋષિમુનિઓને અર્પણ કરવું. અને પછી એક ખોબો લઈ અને ગંગાજીને પ્રાર્થના કરવી, એમાં હું તારા દ્વારે આવ્યો છું. મારી પેઢીઓમાં મારા પૂર્વજો કોઈ આવ્યા હોય, ન આવ્યા હોય, કોઈને સ્નાન પાન ધ્યાન કાંઈ થયું હોય કે ન થયું હોય, પણ આ એક ખોબો હું પાણી આપું છું કે મારા પૂર્વજો જ્યાં હોય ત્યાં એને ગંગાજીનું જળ પ્રાપ્ત થાય, એટલા માટે હે મા ગંગા હું આ જળ તને અર્પણ કરું છું. એ ગંગા સ્નાન, એટલા માટે ગંગાજીના સ્નાનનો મહિમા છે. યમુનાજીના પાન, ન જાતુ યમ યાતના ભવતી તે પયઃ પાન ત યમો અપી ભગિની સુતાન. મહાપ્રભુજી કહે નમોસ્તુ યમને સદા તવ ચરિત્રમ અત્યદ્ભુતમ. મહાપ્રભુજી કહે યમુનાજીનું ચરિત્ર કેવું છે? અદ્ભુત. કેટલું અદ્ભુત? તો કીધું ન જાતુ યમ યાતના, યમુનાષ્ટકનો પાઠ કરે એને યમની યાતનાઓ ભોગવવી પડે નહીં. નિષ્કુળાનંદ સ્વામીએ કીધું કે ધન્ય ગઢપુર, આ ગઢપુર ધન્ય છે. કેમ? તો કીધું ત્યાં ઘાટ કર્યા છે નાવા માટે 5. એ 5 ઘાટમાં જે કોઈ નાશે એને ભગવાન કહે અમારું દર્શન થશે. કેમ? નિષ્કુળાનંદ સ્વામી કહે છે શરીરનો મેલ જળેથી જાય, કથા સુણે કા શુદ્ધ થાય, જે ન સુણે હરિકથા જ કાને. નિષ્કુળાનંદ સ્વામીએ કીધું જેમ જળથી શરીરનો મેલ વિયો જાય એમ પરમાત્માની કથા સાંભળવાથી મનનો મેલ વિયો જાય. જેમ જળથી સ્નાન કરવાથી શરીર શુદ્ધ થઈ જાય એમ કથા સાંભળવાથી મન શુદ્ધ થઈ જાય. જેવી રીતના સ્નાન કરીએ ને શરીર સ્નાન કર્યા વિના શરીર પવિત્ર થતું નથી, એમ કથા સાંભળ્યા વિના માણસનું મન પવિત્ર થતું નથી. એટલે 4 વાગ્યા પહેલા દોડીને વી આવો છો તમે, મન જગાડે તમને. કારણ કે મારે તમારે તો ઘણી વખત એમ થાય, ઓ ગાવના ગાળે કેદી પૂગીએ, થાકી જઈએ, પણ તો એમ થાય કે હવે બે દી હાલો દોડો દોડો ભાગો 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 જટ પૂગી જઈએ. શા માટે? મન જગાડે. ફરી એક વખત મને તમે મારું તમારું શરીર ખાલી એટલું કહેવાનું શરીર, આપણું બળ બધું આપણા કામનું ક્યાં ક્યારે? જ્યારે આપણું મન આપણા ધાર્યામાં હોય ત્યારે. હા, નહીતર માળા તો બધાની ઘીરે હોય. હા, પણ ક્યારેક જ ગૌમુખીમાં હાથ જાય. મંદિર તો બધાની ઘરે છે, પણ ઘણી વખત તો ઘરના લોકોને મંદિરિયા સામે જોવાનો ટાઈમ ન હોય, ટન ટન થાય તો બહાર વ્યા છે.
હા, તો એમાં આપણો કઈ વાંક નથી. હું તમે ઈ જ કરશું. ફરી એક વખત તમારું શરીર ભલે અહીંયા બેઠું છે, પણ તમે અહીંયા ક્યારે? જ્યારે તમારું મન અહીંયા છે. બાકી જો તમારું મન આગળ ઘર સાંભળી જાય, ઘર મારા 5 ભેં દોવાનો ટાઈમ થઈ ગયો લ્યો, એટલે સીધું મન ક્યાં આવ્યું જાય? ખીલે વયું જાય. થોડોક થોડોક ટાઈમ થાય, અરે અરે આ મોડું થઈ ગયું, દૂધ લેવા જવાનું ટાણું થઈ ગયું, મન ક્યાં આવ્યું જાય? ત્યાં દૂધ લેતા આવી જાય. તો મન જ્યાં લઈ જાય. એટલા માટે પ્રભુ તમે છો મારા જીવન રથ
સારથી,
કૃષ્ણ તમે
છો મારા જીવન રથના સારથી.
અરે પછી એક એક કડી, મનના ઘોડાઓ ના દોડે, મનના
ઘોડાઓ ના દોડે,
જ્યાં ત્યાં બેદરકારજી કૃષ્ણ તમે છો
મારા જીવન રથના સારથી.
જ્ઞાન ભક્તિ બે પૈડા રથના, ચલાવવાને હું સમર્થના. જ્ઞાન ભક્તિ બે પૈડા રથના, ચલાવવાને હું સમર્થના. મનના ઘોડાઓ ના દોડે, જ્યાં ત્યાં બેદરકારથી પ્રભુ તમે
છો મારા જીવન રથના સારથી.
અને આપણે આડાઅવળું થઈ જાય તો કઈ ચિંતા નહીં કરવાની. આપણે તો ભગવાનથી દૂર છીએ. દ્વારિકા અહીંથી 300 કિલોમીટર થાય. હા, 330 તો દ્વારિકા થાય. દ્વારિકાધીશ તો કોને ખબર કેટલો આઘો હોય. 330 તો દ્વારિકા અહીંથી, એટલું તો આપણે આમનો માર્ગનું અંતર છે. ઓલું અંતર તો કોણ જાણે કેટલું બધું હોય. તો એ એટલું અંતર છે તો ક્યારેક આપણું મન, ક્યારેક આપણી બુદ્ધિ આપણું કયું ન કરે, દુઃખ નહીં લગાડવાનું. હા, અર્જુન જેની ભેગો મોટો થયો ને એ અર્જુને કહેતો હતો કૃષ્ણ ભગવાનને, આ બાજુ રથ નહીં લેતા, આમ લઈ લો. તો ભગવાન કે તું કે એમ કરું, હાલ આ બાજુ લઈ લો, આ બાજુ લઈ લો. આપણે ને ઘણી વખત હું કરું, હા ભગવાન દાંત કાઢે, લે આ બધું તું જ કરશે એમ ને, આખી દુનિયાને હવાર તું ઉઠાડ, રાતે તું જમાડ, સુવરાય, બધું તું જ કરે, મારે કઈ નથી કરવાનું ને. તો કાંઈ નથી કરવાનું. તો કીધું ના ના તમારે કાંઈ નથી કરવાનું, ભગવાન સુઈ જાવ. પછી ભગવાન સુઈ ગયા. 17મી મે એ સાંજે તોકતેનું વાવાઝોડું આવ્યું ને કે હવે તમે બધું સંભાળી લેજો. તે બધા મંદિરિયાની સામે આટા મારે, ભગવાન ક્યારે બંધ થશે? ના ના હવે તમે સંભાળો બધું, તમે સંભાળો.
મનના ઘોડાઓ ના દોડે. ભગવાન કહે એટલા માટે મન છે ને એને હળાયું ઢોર કીધું, મન છે એને વાંદરું કીધું, મન છે એને દીવો કીધો. દીવાને પવન વિના રાખો તોય દીવો આમ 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 થયા જ કરે. વાંદરાને અડધી રાત થાય તો આમ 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 છેલ્લી બાકી ખંજોળ્યા કરે. એમ માણસનું મન ગમે એટલા પ્રયત્ન કરે સ્થિર થતું નથી. જેને મન ક્યાંય સ્થિર ન થતું હોય એવા લોકોએ સત્સંગમાં આવીને બેસી જવું, ક્યારેક ચમકારો થઈ જશે. હા, ક્યારેક ભગવાનનું ભજન કરતા કરતા મન સ્થિર થઈ જાય. અને ખરેખર તો માળા તો ખાલી આમનામ રૂપક છે. માળા તો ખાલી રૂપક છે, પણ મને તમને યાદ રહે કે ગૌમુખીમાં હાથ છે એટલે રામનું નામ ન ભૂલાય. ગળામાં પહેરેલી કંઠી, ગળામાં પહેરેલું મંગળસૂત્ર તો ખાલી પ્રતીક છે. એની કિંમત, એની વેલ્યુ ક્યાં સુધી કે એ તો સાઈડ ઉપરની વેલ્યુ. કંઠી તુલસીના પારા તો 10 રૂપિયાનું માળા આવે, મંગળસૂત્ર તો લાખ રૂપિયાનું થાય. પણ કોના નામનું પહેર્યું છે એની ઉપરથી તમારી કદર થાય. તમે કોના નામની માળા, કોના નામની કંઠી, કોના નામનું મંગળસૂત્ર પહેર્યું છે. તો ગંગાજીની અંદર જઈએ ત્યારે એક વસ્તુ, ગંગાજીને અર્ઘ્ય આપીએ, આપણો મોક્ષ પહેલા નહીં વિચારવાનો, આપણા પૂર્વજોનો મોક્ષ પહેલા વિચારવાનો. ગંગાજીએ પ્રાર્થના સ્વીકારી અને ભગવાન આશુતોષ મહાદેવને કીધું આવું ખરા, પણ પછી કહેતા નહીં હો, પાતાળામાં વિયા જાવ તો મારો પ્રવાહ, મારો ધોધ, મારો વજન દુનિયામાં કોઈ નથી ઝીલી શકતું, ઉપરથી પડી. ભોળાનાથ પછી નહીં કહેતા. ભગવાન શિવ કહે હજી તને ખબર નથી, આશુતોષ મારું નામ છે, હું કોણ છું? ચંદ્રશેખર ચંદ્રમૌલી હે ત્રિપુરારી, કરો ને કલ્યાણ. એ ચંદ્રમૌલી ચંદ્રશેખર
હે ત્રિપુરારી, કરો ને કલ્યાણ હવે કલ્યાણકારી.
ઓ શિવજી,
ઓ શિવજી, ઓ શિવજી, ઓ શિવજી.
ભગવાન શિવે જટા ખોલી, આકાશમાંથી ગંગા આવી, બહુ રાડો નાખતી હતી ને આમ બાંધી દીધી. એ બાંધી દીધી ગંગાજીને શ્વાસ લેવાય એવી જગ્યા ન રે. આશુતોષ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી, ભગવાન આટલી બધી આમ જળ આમ આમ ન બંધાય કંઈક, હા થોડુંક થોડુંક આમ થોડુંક ઢીલા કરો ને. તો ભગવાને પછી એક જટાની એક લટ ખોલી અને એમાંથી જે ગંગા નીકળી એનું નામ પડ્યું જટાશંકરી ગંગા. અને ક્યાં ગઈ? તો કીધું જ્યાં સગરના 60,000 સંતાનો રાખ થઈને પીડાતા એને સ્પર્શ થયો, તો ગંગાજીના જળનો સ્પર્શ થયો પેલાનો બધાનો મોક્ષ થઈ ગયો. મરી ગયા તેને બે ત્રણ પેઢીઓ વહી ગઈ હતી ને એની રાખ ખાલી ગંગાજીને અડી ગઈ તો એનું કલ્યાણ થઈ ગયું. ગંગાજીનું મહાત્મ્ય વર્ણવતા શાસ્ત્રકારો કહે કે ગંગાજીને અડેલી પવનની ફણકી ન્યા કાંઠે બેઠા હોઈને આપણને અડી જાય ને તોય આપણું કામ થઈ જાય. જો સ્નાન ન કરીએ તો કાંઈ નહીં. તો ગંગાજીનું સ્નાન, યમુનાજીનું, અરે તાપી તો ખાલી દર્શન કરો. તાપત્યામ રવિવારમ ચ સ્નાનમ કુર્વંતી એ નરા. ગરુડ પુરાણ એમ કહે, તાપીની અંદર રવિવારે મંત્રપૂર્વક સ્નાન કરીએ તો તાપી છે એ ભય ભાવ દોષ હરનારી છે. સપ્ત જન્મ તમારા જન્માંતરના પાપને બાળી નાખે એટલું તાપીમાં પ્રભાવ છે. તાપી એવી છે, પણ આ તો પછી હું હોય, દિવેટી નીકળી ગયેલી પડી છે, દે ગરધણી નાખી દેજો ને તાપીમાં, અગરબત્તી ઠૂઠા પીડા નાખી દેજો, પેલો બીજો ત્રીજો કચરો કઈ ભેગો કર્યો છે નાખી દેજો તાપીમાં. તાપી માં છે. નદી, પર્વત, પર્યાવરણ, જંગલો એ બધા આપણું જતન કરે છે. મારી ને તમારી ફરજ છે, નદીમાં કોઈ દિવસ કચરો ન ફેંકવો જોઈએ, જંગલમાં કોઈ દી પ્લાસ્ટિક ન ફેંકવું જોઈએ, જંગલમાં જઈને કોઈ દી ધુમાડો ન કરવો જોઈએ. આ બધી વાતોનું ધ્યાન એક માણસ તરીકે મારે ને તમારે રાખવું જોઈએ.